વર્ષ 2025માં નવા જીરાની જ્યારે સિઝનની શરૂઆત થઈ ત્યારે જીરા બજારમાં સરેરાશ 4200 4300 રૂપિયાની સપાટીએ ભાવ હતા. ત્યારે મેં નક્કી કર્યું હતું કે આ સિઝનમાં અમારે જે કંઈ જીરાનું ઉત્પાદન થયું છે એનું વેચાણ 5000 આસપાસ ભાવ થશે ત્યારે હું કરી દઈશ. સિઝનની શરૂઆતમાં જ, એટલે કે એપ્રિલ મહિનાના મધ્ય ભાગમાં જ જીરાનો ભાવ 5000 રૂપિયાની સપાટીની આસપાસ પહોંચી ગયો. જો કે મેં નક્કી કર્યું હોવા છતાં હું જીરાનું વેચાણ કરી શક્યો નથી, કારણ કે જીરા બજાર જે છે એમાં ખૂબ જ ઝડપથી વધ અને ઘટ થઈ રહી છે. જેટલી ઝડપથી ભાવ વધે છે એટલી જ ઝડપથી ભાવ ઘટી પણ જાય છે. તમને અત્યારે સ્ક્રીન ઉપર જે ચાર્ટ જોવા મળી રહ્યો છે એ જીરા વાયદાનો છેલ્લા એક મહિનાનો ચાર્ટ છે. એમાં તમે જોશો કે એપ્રિલ મહિનાના શરૂઆતના 15 દિવસમાં તેજ ગતિથી જીરાનો વાયદો વધે છે અને પાછળના જે 15 દિવસ છે એપ્રિલ મહિનાનામાં એમાં તેજ ગતિથી જીરાના ભાવ ઘટે છે. એટલે ખેડૂત કંઈ સમજે એના પહેલાં જ તેજી થઈ જાય છે અને ખેડૂત કંઈ નિર્ણય લે એના પહેલાં જ જીરા બજારમાં મંદી થઈ જાય છે. જીરા બજારમાં ખૂબ જ ચિંતાજનક રીતે સટ્ટાકીય વધઘટ જે છે એનું પ્રમાણ વધી રહ્યું છે અને આ સ્થિતિમાં વૈશ્વિક સ્તરે બાંગ્લાદેશ સાથે, પાકિસ્તાન સાથે ભારતના સંબંધો પણ વણસી રહ્યા છે, તો નિકાસ બજારને અસર થશે એવી વાતો પણ વહેતી થઈ છે. અને હાલની સ્થિતિએ જીરાની આવક ઓછી છે છતાં લેવાલીનો અભાવ છે. તો જીરા બજારના જે મહત્ત્વના મુદ્દાઓ છે હાલની સ્થિતિએ એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. શરૂઆતમાં જીરા બજારની આવકની સ્થિતિ શું છે એ જોઈએ તો જીરાની સિઝન આપણે ફેબ્રુઆરી મહિનાથી શરૂ થઈ એમ ગણીએ તો ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ એટલે કે 3 મહિનામાં અત્યાર સુધીમાં એવો અંદાજ છે કે નવા જીરાની આવક 30 લાખ બોરીથી લઈ અને 35 લાખ બોરીની આસપાસ થઈ ચૂકી છે. ગત વર્ષે પણ લગભગ આટલી જ આવક પ્રથમ 3 મહિનામાં થઈ હતી એવું વેપારીઓ જણાવી રહ્યા છે. હાલની સ્થિતિ આપણે વાત કરીએ તો આ સપ્તાહ દરમિયાન જીરાની આવકમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ઊંઝામાં દૈનિક આવક 10,000 બોરીથી પણ ઓછી થઈ રહી છે, જ્યારે ગુજરાતમાં દૈનિક ધોરણે 15,000 બોરીથી લઈ અને 20,000 બોરી સુધીની જીરાની આવક થઈ રહી છે. અત્યારે પીક સિઝન કહેવાય, એપ્રિલ મહિનો મે મહિના સુધી પીક સિઝન, એક રીતે 15 મે સુધી પીક સિઝન કહેવાય, છતાં જીરાની આવકમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એ ઘટાડાની સાથે ચિંતાની બાબત એ છે કે આટલા મોટા પ્રમાણમાં આવક ઘટી હોવા છતાં એ આવકના પ્રમાણમાં લેવાલીનો અભાવ છે અને લેવાલીનો અભાવ હોવાના કારણે જીરાના ભાવ સતત ઘટી રહ્યા છે. આપણે છેલ્લા 15 દિવસની વાત કરીએ તો છેલ્લા 15 દિવસમાં જીરાના ભાવમાં 600 રૂપિયાથી 700 રૂપિયાનો પ્રતિ મણ સુધી ઘટાડો નોંધાયો છે. અત્યારે હાલની સ્થિતિએ ખેડૂતોને સરેરાશ 4,000 રૂપિયાથી લઈ અને 4,500 રૂપિયાની સપાટીની વચ્ચે ભાવ મળી રહ્યા છે. જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. એના ઘણા બધા કારણોની ચર્ચા થઈ રહી છે. એક જે કારણ છે એ સટ્ટાકીય છે. સટ્ટાકીય કારણ કે જે રીતે તેજી થઈ હતી એ ખૂબ જ ઝડપથી થઈ હતી. કોઈ સમજે એ પહેલાં એક રીતે તેજી થઈ ગઈ હતી, કોઈએ ધાર્યું નહોતું. ખાસ કરીને બજારના જે મોટા ભાગના વેપારીઓ છે એમણે ધાર્યું નહોતું. એની જે તેજીની ગતિ હતી એ ખૂબ જ વધારે હતી. આવકો વધુ થઈ રહી હતી છતાં તેજી થઈ અને જેવું એ તેજીનું બબલ જે છે એક રીતે ફૂટ્યું અથવા તો જે ટાર્ગેટ છે 25,000 જીરાના વાયદાને લઈ જવાનો, એની આસપાસ જીરો વાયદો પહોંચ્યો અને સતત વાયદામાં વેચવાલી થઈ અને મોમેન્ટમ જે છે, મોમેન્ટમ એટલે માનસિકતા. આપણે હંમેશા જીરાનો વિડીયો બનાવીએ ત્યારે કહીએ છીએ કે જીરા બજાર ઉત્પાદન કે માંગના આંકડાઓના આધારે જેટલું ચાલે છે એના કરતાં વધારે મોમેન્ટમ એટલે કે માનસિકતાના આધારે ચાલે છે. તો જીરાની આવક જ્યારે 60,000 70,000 બોરી સુધી થતી હતી ત્યારે જીરામાં તેજી જોવા મળીને 15-20 દિવસમાં એવા કોઈ ફંડામેન્ટલ બદલાયા નથી કે એવી કોઈ સ્થિતિ બદલાઈ નથી કે અત્યારે 15-20 હજાર બોરીની આવક છે છતાં કોઈ લેવા તૈયાર નથી, કારણ કે જીરા બજારની માનસિકતા ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે. અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ અને 15 દિવસમાં માનસિકતા જે છે એ મંદી તરફીથી વળી પાછી તેજી તરફી પણ થઈ શકે છે. પણ જે ઝડપથી માનસિકતા બદલાય છે એ ઝડપથી વાયદા બજારની દિશા બદલાય છે અને વાયદા બજારની દિશા બદલાય છે એ ઝડપથી હાજર બજારમાં પણ ફેરફાર થાય છે. પણ આ ફેરફારનો લાભ ખેડૂતોને મળતો નથી, કારણ કે ખેડૂતો આ ફેરફારને સમજે, કોઈ નિર્ણય લે એના પહેલાં બજાર જે છે એ પોતાની દિશા બદલી નાખે છે. ગત સિઝનમાં પણ આપણે જોયું હતું કે 20-25 મેની આસપાસ જીરાનો ભાવ 5,500 રૂપિયાથી 6,000 રૂપિયાની સપાટીએ હતો. ખૂબ જ ટૂંકા સમય માટે એ સપાટીએ ભાવ રહ્યો હતો અને પછી એમાં ઘટાડાની શરૂઆત થઈ, તો પછી એ ઘટાડો જે છે એ સતત થતો જ રહ્યો અને બહુ જ ઓછા ખેડૂતો ગઈ સિઝનમાં 5,500 કે 6,000માં માલ વેચી શક્યા હતા. આ વખતે પણ ખેડૂતોને જે તેજીનો લાભ મળવો જોઈએ એ પ્રમાણમાં ઓછો મળ્યો છે અને અહીંયા જે બજારની વધઘટ છે એ વાયદા બજારના વેપારીઓ માટે વધુ ફાયદાકારક સાબિત થઈ રહી હોય એવી બજારમાં ચર્ચા છે. વૈશ્વિક સ્તરે જે ચિંતાનો માહોલ છે, એક તો આપણે પાકિસ્તાન સાથે જે અત્યારે યુદ્ધની જે સ્થિતિ સર્જાઈ છે એના કારણે જીરાના વેપારને અસર થઈ શકે છે એવી ચર્ચા થઈ છે. આપણે સીધી રીતે પાકિસ્તાનમાં કોઈ જાતનો વેપાર કરતા નથી, એટલે કે કોઈ જાતનું જીરું આપણે અહીંથી સીધું પાકિસ્તાનમાં મોકલતા નથી, પણ આપણે દુબઈમાં મોટા પ્રમાણમાં જીરું મોકલીએ છીએ અને દુબઈથી આપણું જીરું પાકિસ્તાન જાય છે. તો એ જે વેપાર છે એને અસર થશે કે નહીં એ અત્યારે કહેવું મુશ્કેલ છે. પણ પાકિસ્તાન સાથે યુદ્ધ થાય તો એની અત્યારના લેવલે સીધી રીતે કદાચ બજારને એ રીતે અસર ના થાય, કારણ કે આપણે સીધી રીતે તો માલ જ મોકલતા નથી. તો જે આપણી બોર્ડર છે બંધ થઈ ગઈ છે, એનાથી જીરા બજારના વેપારને કોઈ મોટી અસર નહીં થાય. બાંગ્લાદેશ આપણું મોટું ખરીદદાર છે અને બાંગ્લાદેશ સાથે પણ આપણા જે સંબંધો છે એ નિયમિત ધોરણે બગડી રહ્યા છે. તો એની અસર જે છે, પાકિસ્તાનના યુદ્ધના કારણે બાંગ્લાદેશના વેપારને જો અસર થાય તો નિકાસના વેપારને એક રીતે મોટી અસર થઈ શકે છે. બીજું મોટું ખરીદદાર આપણું ચાઇના છે, પણ ચાઇનામાં શું થાય છે શું નહીં કોઈને ખબર નથી પડતી. એ ગમે ત્યારે ભારત પાસેથી જીરામાં મોટા પ્રમાણમાં ભારતમાંથી જીરાની ખરીદી કરે છે અને પછી ભારતમાં ખરીદેલું જીરું ભારતમાં જ વેચવા માટે મૂકે એ પ્રકારનો એ દેશ છે. એટલે એક રીતે જે નિકાસના વેપાર છે એ હાલની સ્થિતિએ તો નિકાસના વેપારમાં પણ ચિંતાનો માહોલ છે. હવે પુરવઠાની આપણે લાસ્ટ વિડીયોમાં પણ વાત કરી હતી કે જે FISS, Federation of Indian Spices Stakeholder, એને 97 લાખ બોરી જીરાનું ઉત્પાદન થશે એવો અંદાજ રજૂ કર્યો છે. આપણી જે જરૂરિયાત છે એ 80 લાખ બોરીથી 85 લાખ બોરીની છે. એટલે ફીસના અંદાજને આપણે સાચો માનીએ તો એવું દેખાય કે આપણી જે જરૂરિયાત છે એના કરતાં વધુ જીરું પાકશે. પણ બજારમાં એક એવો વર્ગ છે જેને તેજી તરફી વર્ગ લોકો કહે છે, એ વર્ગ એવું કહી રહ્યો છે કે ફીસનો અંદાજ જે છે 97 લાખ બોરી ઉત્પાદનનો, એના કરતાં ઓછું જીરું પાકશે, 75 લાખ બોરીથી 80 લાખ બોરી સુધી જ જીરું પાકશે, એટલે જરૂરિયાત કરતાં ઓછું જીરું પાકશે. પણ બીજો અહીંયા મુદ્દો આવે કે ગત સિઝનનો કેરી ઓવર સ્ટોક છે એવી પણ વાત સામે આવી રહી છે. તો એ પરિબળ પણ અહીંયા ગત સિઝનનો સ્ટોક કેટલો છે ને આ સિઝનમાં કેટલું જીરું પાકશે એ અંગે મત મતાંતર છે. પણ આ બધા મત મતાંતર જીરા બજારને બહુ અસર નથી કરતા. જીરા બજારને કોઈ વસ્તુ અસર કરતી હોય તો એ માનસિકતા અસર કરે છે. 15 દિવસ પહેલાં બજારમાં તેજીની માનસિકતા હાવી હતી અને અત્યારે બજારમાં મંદીની માનસિકતા હાવી છે અને આપણે આશા રાખીએ કે વળી પાછું જીરા બજારમાં તેજીની માનસિકતા હાવી થાય અને આ તેજીનો લાભ આપણા ખેડૂતોને મળે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.